લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઘરશાળા સ્કૂલના રોડ ઉપરથી વિદેશી દારૂ ભરેલી કારને જપ્ત કરી, જ્યારે આરોપી ફરાર. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે ઘરશાળા સ્કૂલની આજુબાજુમાં વિદેશી દારૂની હેરાફેરી થવાની છે. જે બાતમીના આધારે એલસીબીએ દોડી જઈ તપાસ હાથ ધરતા car G J four C R બાર મળી આવી હતી. આ કારમાં વિદેશી દારૂની ઓગણીસ બોટલ સહિતનો મુદ્દામાલ મળી આવતા પોલીસે તપાસ હાથ ધરતા કેવિન કાંતિભાઈ પટેલની આ કાર હોવાનું જણાતા પોલીસે તેના વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
તેનો પીધી રસમ.
પછી આવું બધું બહુ નાખી દે આમ દરબાર એના સ્વસ્તિકનું એના આમ તે.